શું કરો છો મોબાઈલમાં?
કાંઈ નહીં, ન્યૂઝ જોઉં છું, બીજું શું કરાય મોબાઈલમાં?
આખો દી મોબાઈલમાં જ ગોકા મારતા હોય તમે. હે, ક્યાં ક્યાંથી આવ્યા?
ભાભી, હું મારી ફ્રેન્ડને ત્યાં ગઈ.
શું છે પણ?
તારે હું પંચાયત છે?
જાવ ને પણ પાંચ કલાકથી પાંચ કલાકે આવી ખબર છે?
ભાભી, હું મારી ફ્રેન્ડના ઘરે છે.
કેમ?
તઈ જ્યાં ગયા હોય ત્યાં તારે એનાથી શું કામ છે, મને ઈ કે પેલા.
આ વેર ઝેર બાંધવાની વાત કરે છે કે વેર. એ ભાઈ, તું ક્યાં ગઈ હતી, કોના ભેગી ગઈ હતી અને કેટલી વારથી ગઈ હતી, તને ખબર છે કઈ?
ગીતા, વેર નહીં, વેર એટલે સમ ખાધા એને.
એ, મને બધી ખબર પડે છે હો, તમારે મને કહેવાની જરૂર નથી. એટલે મને એટલે પૂછવાનો અધિકાર નહીં કે લટક મટક તૈયાર થઈને તું ક્યાં ગઈ હતી?
ભાભી, હું મારી ફ્રેન્ડના ઘરે ગઈ હતી, હું કીધું ને.
હવે મને હરખી રીતે જવાબ દે કે તું ક્યાં ગઈ હતી, અને તને એટલી ખબર નથી પડતી, બધુંય કામ એમને મૂકીને તું વહી ગઈ.
ગીતા, થોડું કામ તું વધારે.
એ મૂંગા રહ્યો, એક વાતમાં સમજાતું નથી. બે મોટા વાત કરતા એમાં નાના વચમાં નહીં બોલવાનું.
પણ આ ઘરનો મોટો તો હું છું.
એટલે બે ભાઈ વાત કરતી એમાં વચ્ચે નહીં બોલવાનું.